ત્યારે હું કેસરીસિંહ સોલંકીને કહેવા માંગીશ કે આવો એક કટ્ટર ઈમાનદાર પાર્ટી સાથે જોડાઓ, એક કટ્ટર દેશભક્તિને માનવાવાળી પાર્ટી સાથે જોડાઓ. આવો આપણે સૌ સાથે મળીને ગુજરાતની અંદરથી દારૂનો નિસ્ત નાબૂદ કરીએ, જનતા રેડ કરીને જે ગાંધીનું અને સરદારનું ગુજરાત છે એમાંથી જળમૂળમાંથી દારૂને હટાવીએ.
સમાચારોની આજે વાત કરવી છે તો ખેડા જિલ્લાના માતરના ધારાસભ્ય, પૂર્વ ધારાસભ્ય આપણે કહી શકીએ કે તેમને તેમના દરેક પદ ઉપરથી હવે સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે. સસ્પેન્ડ કરતાની સાથે સસ્પેન્ડ કરવા પાછળના કારણ એ ફક્ત એ જ બન્યા કે એમને સરકાર સામે બાયહો ચડાવી અને તેમને હર્ષ સંઘવી સાહેબને અને જિલ્લાના એસપીને ટકોર કરી કે આ જે દારૂના અડ્ડાઓ છે તે તમારે બંધ કરાવવા જોઈએ, અને ખેડાના જિલ્લા પ્રમુખે એમને દરેક પદ ઉપરથી સસ્પેન્ડ કર્યા છે. એટલે કે હવે ખેડા જિલ્લાના માતરના પૂર્વ ધારાસભ્ય કેસરી સિંહને હવે આમ આદમી પાર્ટી આમંત્રણ આપી રહી છે પોતાની પાર્ટીમાં જોડાવા માટે. આમ આદમી પાર્ટીના ગુજરાત પ્રદેશ યુવા પ્રમુખ brijraj solankiએ માતરના પૂર્વ ધારાસભ્ય કેસરીસિંહ સોલંકીને આમ આદમી પાર્ટીમાં જોડાવા માટે આમંત્રણ આપ્યું છે અને આહવાન કર્યું છે. એમને એવું કહ્યું છે કે અમારી પાર્ટી સાથે જોડાઓ, આપણે ડ્રગ્સના અડ્ડાઓ, એ ડ્રગ્સ હોય, હેરોઇન હોય, દારૂના જે અડ્ડાઓ છે તેને આપણે બંધ કરાવીશું અને એમને એમની પાર્ટીમાં જોડાવા માટે આહવાન અને આમંત્રણ પણ આપ્યું છે. જુઓ brijraj solanki શું કહી રહ્યા છે.
અને હમણાં જ આપણે જોયું કે જે રીતના માતરના પૂર્વ ધારાસભ્ય કેસરીસિંહ સોલંકીને પાર્ટીમાંથી સસ્પેન્ડ કરવામાં આવ્યા, કારણ કારણ માત્ર એટલું જ હતું કે એમણે પાર્ટીની સામે રજૂઆત કરી કે જે રીતના ગુજરાતની અંદર દારૂ વેચાઈ રહ્યો છે, એમના વિસ્તારની અંદર દારૂ વેચાઈ રહ્યો છે, એ જનતા રેડ કરવા જઈ રહ્યા છે, ત્યારે ભારતીય જનતા પાર્ટીને એમણે સસ્પેન્ડ કરી દીધા છે. ત્યારે હું કેસરીસિંહ સોલંકીને કહેવા માંગીશ કે આવો એક કટ્ટર ઈમાનદાર પાર્ટી સાથે જોડાઓ, એક કટ્ટર દેશભક્તિને માનવાવાળી પાર્ટી સાથે જોડાઓ. આવો આપણે સૌ સાથે મળીને ગુજરાતની અંદરથી દારૂનો નિસ્ત નાબૂદ કરીએ, જનતા રેડ કરીને જે ગાંધીનું અને સરદારનું ગુજરાત છે એમાંથી જળમૂળમાંથી દારૂને હટાવીએ. હું આ તકે કેસરી શ્રી સોલંકી સાહેબને વિનંતી કરવા માંગુ છું કે આવો આમ આદમી પાર્ટીનો ખેસ પહેરી લ્યો અને આપણે સૌ સાથે મળીને ગુજરાતની અંદરથી દારૂને નિસ્ત નાબૂદ કરીએ.